હિન્દુ હૃદય સમ્રાટ વીર શિવાજી મહારાજની આજે તિથિ પ્રમાણે જન્મજયંતિ છે, જેની ઉજવણી અનેક જગ્યાઓ પર કરવામાં આવી રહી છે. ત્યારે આજે શહેરના બરાનપુરા સ્થિત શિવાજી ચોક ખાતે આવેલા શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ ખાતે અધ્યક્ષ ગૌરવ પવડે તથા સભ્યો દ્વારા શિવાજી મહારાજની પ્રતિમાને અભિષેક પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ પુષ્પમાળા અર્પિત કરી શિવાજી મહારાજની સમાજને આગળ લાવવા તથા તેઓના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડેએ જણાવ્યું હતું કે, આજના આ શુભ દિવસે શહેરના માંજલપુરના શાલીન કોમ્પ્લેક્સ ખાતે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની ત્રીજી શાખા શરૂ કરવામાં આવી રહી છે, જેને શિવનેરી નામ આપવામાં આવ્યું છે. તેમણે આ નવી બ્રાન્ચ માટે સભાસદોનો સહકાર હોય તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દર વર્ષે છત્રપતિ શિવાજી મહારાજના જન્મતિથિ દિવસે, ફાગણ વદ તૃતીયાના દિવસે અહીંયા અભિષેક કરવામાં આવે છે અને મુખ્ય ઉપદેશ એટલો જ છે કે શિવાજી મહારાજ એવા એક યુગ પુરુષ હતા કે જે લોકોને માર્ગદર્શક હતા. શિવાજી મહારાજ એવા પ્રેરણા સ્ત્રોત છે કે જેમના જીવનમાંથી એમના જીવનનો કોઈ એક એક વિષય આપણે આપણા જીવનમાં ઉતારીએ તો યશસ્વી થઈએ. અને તેની જ જોડે આજે વડોદરા માંજલપુર સ્થિત સંસ્થા પોતાની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યું છે, જેનું નામ શિવનેરી રાખેલું છે, જે શાલીન કોમ્પ્લેક્સમાં છે. અને સંસ્થાની પ્રગતિ અને સંસ્થા આજે જે પરિસ્થિતિને યશ પર છે એનો બધો શ્રેય જતો હશે તો ફક્ત અને ફક્ત વ્યવસ્થાપક મંડળનો નથી, પણ એ બધો શ્રેય છે તે અમારા જાગૃત સભાસદોનો છે. એમના માર્ગદર્શન, એમના પ્રેરણાથી, એમના સહયોગથી આ સિદ્ધિ હાંસલ કરેલી છે.